જય માતાજી, હર હર મહાદેવ, ગુડ મોર્નિંગ ને નવા વ્લોગમાં સ્વાગત છે. મમ્મી અત્યારમાં રોટલા કરી નાખ્યા છે, શાક તાણી નાખી છે, કેમ કે આપણે ઊભા થઈ ગયા છીએ મોડા. ને શાક ને રોટલા ને દૂધ ઊનું કરવા મેં દીધું છે. બેન વાહિંદુ કરવા મીડ્યા છે અત્યારમાં, કેમ કે અત્યારમાં બેનને વાહિંદુ કરવાનું હોય તે વાહિંદુ કરે છે. માલને એવું કર્યું નહીં. આ તો 8, 8:30 થઈ ગયા. આપણે કંઈ કામે નહીં જવાનું, કેમ કે રજા છે. શેઠનો ફોન હતી, રજા રાખી દીધી છે. અમારા હાર્દિક હોય તો અત્યારમાં ફોન લે.
આપણે એની પેલા ઊભા થઈ ગયા.
તે રજા હતી તે અમારે તો રજા હોય તે હુવું પડે ને ભાઈ, રજા નહીં તો.
એમ કહીને અરે હુઈ રે, આપણે એની પેલા ઊભા થઈ ગયા. એ હુતા હતા, આપણે વીડિયો કે.
હા, એને વીડિયો ન ઉતારી, પછી આપણે ઊભા જ છે.
અરે આખો દી આવતો થાય.
એવું છે. આ આખો દી તમે ઉતારશે?
હા હા,
પાકું પાકું. આદિ હોય આખો દી કે હાથ તો આપણે ઘેરે છીએ, કેવા ઉતારે કાંઈ નક્કી નહીં. અત્યારમાં થોડુંક કામ મશીન કરી તો સવાર સવારમાં નાઈ નાખાશે, કેમ કે વાળને એવું કપાયું છે, દાઢીને વાળને એવું કરાવ્યું છે, નાઈ નાખા. 10 વાગવામાં થોડી વાર આપણે 10 વાગી જાય. મમ્મીની આમ કામ કરે છે જો ખોળે, કેમ કે આ પેટી હતી ને ઈટું મેકતા. હા, એવું છે. અને મમ્મી અત્યારમાં આગળ બેન અત્યારમાં ગોદડા ધોવા મીડા છે, એવું છે. આમાં હાર્દિકભાઈ કહેતા વીડિયો ઉતારશે, પણ હાર્દિકભાઈ તો ગાયબ જ થઈ જાય.
કામ કરી ને આમ ગાયબ કાંઈ નહીં.
હે, શું કામ કરો?
અહીંયા ભાલો મેલું ગામ જો.
ના ના, કામ કરે છે. બપ્પા અત્યારમાં ભાડે વીઆઈ જશે, હમણાં જ જશે, હમણાં આવશે.
ભાડે કામે નહીં ભાડે.
હા, એવું છે. ને આપણે કંઈક કામ હશે એ કરીશું. એ જો અહીંયા સાહીની ગોળી પીડી છે, એ કારું ને અહીંયા હવે સાહ જેમ થાય એમ એવું છે. આપણે કંઈક કામ હશે એ કરશું. મમ્મીની તો ગોદડા જોઈને બેઠા છે, આમ બેન બેઠા છે, ભાઈ બેઠા છે. અમારે આદિ હોય તો ઈસકો ખાય. મમ્મી માથું વળાવે છે. આપણે બેઠા છે, અમારે તારના છોકરો આવેલો એને બેઠા છે. 3 વાગી જશે. આપણે ભેંને નીરી આવ્યા. ભેંને આ આખો દીને એ જ કામ કર્યું, ભેંસને એકને નીરવા લાવવાનું, બીજું કંઈ કામ નહીં કર્યું. રજા હતી. એવડા ખાટલો ખાટલો તોડી ફોન રમી. ફોનમાં ચાર્જિંગ પૂરું થવા આવ્યું, લેટ નહીં, કંઈ નક્કી નહીં તે તારે કંઈ કુમડ. મારા હાર્દિકભાઈની તો હાર્દિકભાઈ પાણી બે ગોળ. આમ મમ્મીએ ગોદડાને હાથ તો આડ કતડી કરી નાખી છે, ગોદડા ધોઈને ધોઈને ભેહુની ને ફેરીની. ના મમ્મી એને બેન એને અમારા હાર્દિકભાઈ કહેતા આજ વીડિયો ઉતારશે, પણ ભાઈ કંઈ વીડિયો ઉતાર્યો નહીં, મોઢું ફેરવે છે. આમ અત્યારે થોડુંક કામ કરવાનું છે, કેમ કે ઓલી નીણ છે એ વ્યવહાર છે. આપણે મમ્મીની હીરખું કરે છે મમ્મીની. અમારા હાર્દિકભાઈ તો કંઈ કહેતા હું
સારું વ્યવહાર.
સારો વ્યવહાર છે એમ. લુગડાની હાડ કતડી ગોદડા હું તમને દેખાડી.
ગૌતમભાઈના લુગડા છે આમ જો ગૌતમભાઈ.
ગૌતમભાઈ ગોદડા કેટલા છે? 1 2 ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, 10. સાચી વાત છે હાર્દિકભાઈ, 10. આ હેરખું કરે છે.
આવું હાસુ છે ચેતનભાઈ.
આપણે વ્યવહાર છે, વેવા મળી મમ્મીને હેરખું કરાવીને પછી સારો વ્યવહાર છે, સારો લઈ આપણે સારો વ્યવહાર છે ને. અમારા હાર્દિકભાઈ વ્યા જશે ધાબળીએ ભરવા. તો આમના ધાબળીએ ભરે છે અમારા હાર્દિકભાઈ. ધાબળી ભરે એટલે બે ભાઈ નાખવાનું છે. બે ભાઈ નાખે, મમ્મીના હેરખું કરે છે. ના ના, આપણે ના નાખવાનું છે નવા મકાનમાં. આ એટલો ઢીકલો છે, ઢીકલો નાખવાનો છે.
અમારી લેતા.
ખપાળ ન લેવા, ખપાળી લઈ આવી ભાઈ, અડધું ન લેવા તો લઈ આવી.
અર્જુન.
આપણે ખપાળી લઈને આવી જશે. અમારા હાર્દિકભાઈ ખપાળી ના ભૂલી ગયા ખપાળી.
લાવ લાવ.
અમારા હાર્દિક ખપાળી હવે લાગી જશે કામે, ભરે છે એ નાખવાનું છે સારો લો અંદર, કેમ કે વરસાદનું ટાણું આવ્યા એટલે હવે નાખવું પડે એવું છે અમારે.
હા.
તો નાખી દઈ તો આમ ધોઈ ધમા ત્યાં હું ઓકરાટા નાખવા મળી.
પલ્લી.
હાર્દિકભાઈ આગળ કરવાની બહુ છે. આજ જો કેટલો પવન છે. આપણે આપણી હાર્દિકભાઈ કે છેડો હરખો કરી સારો નાખવા મળી. હાર્દિકભાઈ તો બે ત્રણ થાપડીઓ નાખીને પાછા ભરવા લાગી જશે. થાબડીના મમ્મી હરખું કરે છે, પેન કરવા મળ્યા છે. વાહિંદુ વાહિંદુ બાકી છે તે આપણે નાજી ભેહું ઓકારા કરવા મળ્યું છે. પણ હાર્દિકભાઈ આપણે કાલ વિડીયો નહોતો આવ્યો, કેમ કે થોડુંક કામ હતું, વિડીયો નહોતો આવ્યો. ને અમારે હાર્દિકભાઈ તો આ હવે કામ પૂરું થાય એટલે આવ્યો કે છે જે અધૂરું રહી રહ્યા તો કાલમાં પાછું દેખાડ્યું. કાલ વિડીયો થોડુંક કામ હતું એટલે વિડીયો નહોતો આવ્યો. અમારા હાર્દિકભાઈ કંઈ કહેો હે? અમારા હાર્દિકભાઈ આ વિડીયો ઉતારવાનું કહેતા પણ ઉતાર્યો નહીં. ના તો દી આદમી જો ટાઢા ટાઢા પર હે તડકાનું કાંઈ કામ નહોતું કીધું કહો તો ટાઢા પરનું કામ કરતા એટલે આ મમ્મીની કામ કરી હતા ટાઢો પર છે એમ કે ભાઈ.
કામ કરતા તડીકા. કરતા જાડો કામ. એ બા.
તો હાલો આપણે હવે ધાબળીને એવું નાખવા મળી. અમારે ફરવાવાળા હતા ને હંધાઈ વીઆઈ ગયા છે. અમારે બેન તો કેવું કામ કરે, હમી કીધી સારો ભેં હોય એને આવું કામ કરવું પડે. કેક ખાવ એમ કે આપણે ભેં ધોવાનું છે, એવું કામ હોય આપણે, એમ કે કામ કરવું પડે. ઘેરે રહીએ એટલે કામ કરવું પડે. આપણે ભેંસને દોવાનું છે. અમારે હાર્દિકભાઈ આમ મમ્મી ભેંસને દોઈ લો કે દોઈ લે એમ કહે છે. ભેં દોઈ લે, આપણે ઘેરે હોય કે આપણે દોઈ, નહીં તો મમ્મી દોવે કામે વ્યાઈ જાય. હાર્દિકભાઈ તો આમ કંઈક કરે. શું કરો હાર્દિકભાઈ? લેટ હિરખી એક એમ જોવે છે, લેટ એક હિરખીને અમારે ટીમમાં હે એટલે એવું છે. આપણે કંઈક ભેં ધોઈ નાખી તો એ પાછા ના ખાવા જાય. તો ભેંને ધોઈ નાખી ના ટીંગાડી દીધી એ ડોલ ને મમ્મીએ શાક મેં દીધું છે. મમ્મી આવી ગયા પાણી પીવા, કેમ કે શાક જોવે છે. અમારા હાર્દિકભાઈને બેને વાહિંદું કરી નાખ્યું છે. ના હાથે સારોલું વેવે છે. આપણે સારોલું વેવવાનું છે, વેવા મળીએ કેમ કે હવે થોડોક દી હે તો હવે એવી નાખી. અમારા શેરુભાઈ હજી કંઈ બુપ્પા પાડેલ નહીં આવ્યા. આપણે સારોલું વેવવાનું છે, વેવવા મળીએ. જો સારોલું વેવતા હજી માથે જ છે, કેમ કે ખડકતા હતી આપણે માથે બેન ને હંધાઈ વી આવ્યા છે, કેમ કે રોટલા કરવાનો સમય થઈ ગયો છે ને એ હાથમાં ગયો છે. હાર્દિકભાઈ આમ જો સુલે બેસી જાય, લે હાર્દિકભાઈ આજ તો રાંધવા બેસી જાય એવું છે. એમ કામ કરે છે અંધાય અત્યારમાં. પપ્પાને ફોન કર્યો છે, કાઢા છે. આજનો વીડિયો તમને ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ કાલ નવા વ્લોગમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.